આહવા ગિરિમથક સાપુતારા ખાતે લોકસભાના દંડક વ વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડાંગ જિલ્લાની ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કોઓર્ડિનેશન અને મોનિટરિંગ કમિટિ દિશાની બેઠક મળી હતી.
તેમાં અમારા ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ પણ હાજર છે, અમારા કલેક્ટર મેડમ પણ હાજર છે, અમારા પદ અધિકારીઓ, દરેક અધિકારીઓ હાજર રહીને વિગતવાર અમે જેટલી પણ ડિપાર્ટમેન્ટ છે એનું અમે રિવ્યૂ લીધું છે અને સારી રીતે આપણો ડાંગ જિલ્લા આગળ વધી શકે, જે નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં જે ડબલ એન્જિનની સરકાર ચાલે છે એમાં આપણો ડાંગ જિલ્લો પણ અવ્વલ રહે, ડાંગ જિલ્લામાં સારી પ્રાથમિક સુવિધા મળી રહે, ડાંગ જિલ્લામાં સારી ભણતરની સુવિધા, રોજગારની સુવિધા, ચિકિત્સાની સુવિધા, સાથે સાથે સારા રસ્તાઓ બને એના પર પૂરતું ધ્યાન આપીએ છીએ. સારું ચિકિત્સાની સુવિધામાં પીએચસી, સીએચસી અને સિવિલ હોસ્પિટલની પણ સુવિધા સારી થાય એના માટે ડિટેલ રિવ્યૂમાં લેવામાં આવી છે. અને આ બેઠક પછી પણ અમે ડિપાર્ટમેન્ટ વાઇઝ દર વીકમાં અમે રિવ્યૂ લઈને કઈ રીતના સારી સુવિધા લોકો સુધી પહોંચાડી શકે એના માટે પૂરો પ્રયત્ન કરવાના છે. એની સાથે સાથે આપણો ડાંગ જિલ્લો ટુરિઝમ માટે એકદમ સૌથી ફેમસ આપણા ગુજરાતમાં છે. ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા પણ આપણા ગુજરાતમાં આવ્યું છે, તો ટુરિઝમ કઈ રીતના સારી રીતના ડેવલપ કરી શકીએ એના માટે વિગતવાર અમે ચર્ચા કરી છે કે સારી કઈ ફેસિલિટી અમે આપી શકીએ, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કઈ રીતના ઊભું કરી શકીએ એના માટે અમે વાતચીત કરી છે. અને અમને સો ટકા વિશ્વાસ છે કે અમારી પદાધિકારી અને અધિકારીઓની ટીમ મળીને, સાથે મળીને ડાંગ જિલ્લામાં સારામાં સારી યોજના કઈ રીતના અમલવારી થઈ શકે અને લોકોનું જીવન કઈ રીતના સમૃદ્ધ થઈ શકે અને લોકોનું જીવન સ્તર કઈ રીતના સુધારી શકીએ એના માટે અમે પૂરા પ્રયત્ન કરશું. ધન્યવાદ.